Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના તેરમા અઠવાડિયાનો શુક્રવાર. ધર્મસભા આજે સંત અંતોન જખરિયાનું પર્વ ઉજવે છે. ઈસુ જકાતદાર માથીને હાકલ કરી તેના ઘરે મહેમાન બને છે. શું હું સમાજમાં કોઈક વર્ગને નીચો વર્ગ ગણું છું? સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય નવ, કડી નવથી તેર.
ત્યાંથી આગળ જતા ઈસુએ માથ્થી નામના માણસને જકાત નાકામાં બેઠેલો જોઈને કહ્યું.
મારી પાછળ પાછળ આવ.
એટલે તે ઉઠીને તેમની પાછળ પાછળ ચાલી નીકળ્યો. પછી ઈસુ તેના ઘરમાં ભોજન કરવા બેઠા હતા તે વખતે ઘણા જકાતદારો અને પાપીઓ પણ તેમની અને તેમના શિષ્યોની સાથે પંગતમાં બેઠા હતા. આ જોઈને ફરોશીઓએ ઈસુના શિષ્યોને કહ્યું.
તમારા ગુરુ જકાતદારો ને પાપીઓ સાથે કેમ જમે છે?
પરંતુ આ સાંભળીને ઈસુએ તેમને કહ્યું.
વૈદની જરૂર સાજાને નથી હોતી, માંદાને હોય છે. જાઓ અને આ શાસ્ત્ર વચનનો અર્થ શીખીને આવો કે હું તો દયા ઈચ્છું છું, નહીં કે બલિઓ. હું તો પુણ્યશાળીઓને નહીં, પણ પાપીઓને બોલાવવા આવ્યો છું.
Sneh Na Spandan, Spandan.
જ્યારે માનવ કોઈ વ્યવસ્થા ઊભી કરે ત્યારે તે વ્યવસ્થાને ટકાવી રાખવા ધારાધોરણો ઘડી કાઢે છે. જકાતદારો મૂળે યહૂદીઓ, પણ તેઓએ વ્યવસાય સ્વીકાર્યો રોમન સામ્રાજ્ય માટે કર અથવા જકાત ઉઘરાવવાનો. યહૂદી સમાજ પરદેશી રોમન સામ્રાજ્યને દુશ્મન માનતું. દુશ્મનોની સેવા કરનાર જકાતદારોને દેશદ્રોહી, સમાજદ્રોહી ગણી જકાતદાર નામ આપવામાં આવ્યું. આ જકાતદારો પણ ઠરાવ્યા કરતાં વધુ જકાત ઉઘરાવતા એટલે તેઓને પાપી ગણવામાં આવ્યા. આ જકાતદારોને સજા કરવાના આશયે તેઓને યહૂદી સમાજમાંથી બહિષ્કૃત કરવામાં આવ્યા. જકાતદારો સાથે યહૂદીઓ ના જમે, તેઓના ઘરે ના જાય, તેઓ સાથે લગ્ન વ્યવહાર ના બાંધે, આવા અનેક ધારાઓ ઘડી યહૂદી સમાજના પ્રત્યેક યહૂદી પર ઠોકી બેસાડવામાં આવ્યા. ઈસુએ માથ્થી નામના જકાતદારને તેમના શિષ્ય તરીકે સ્વીકાર્યો એનો ફરોશીઓને વાંધો નથી. ફરોશીઓને વાંધો પડે છે ઈસુ અને તેમના શિષ્યો જકાતદારને ઘરે જમવા જાય તેમાં.
પેલો ધારો તેઓએ જ ઘડ્યો છે જે જકાતદાર સાથે ના જમાય. એટલે અત્યાર સુધી તો યહૂદી સમાજે આ અમાનવીય વ્યવસ્થાને ટકાવી રાખી છે. ઈસુ તો એ ધારાનો ભંગ કરે છે. ઈસુની તો આમ જનતા પર જબરી અસર છે. ઈસુને જકાતદારો સાથે જમતા જુએ તો આમ જનતા પણ જકાતદારો સાથે ભળી જાય. આ તો ફરોશીઓએ ઊભી કરેલી વ્યવસ્થાને તોડી પાડે, એટલે ફરોશીઓ ઈસુનો વિરોધ કરે છે. ઈસુ ફરોશીઓને ત્રિપાંખીયો જવાબ આપે છે. ફરોશીઓનો સવાલ છે, ઈસુ જકાતદારો સાથે કેમ જમે છે? ઈસુ જકાતદારોને માંદા માનવની ઉપમા અને પોતાને વૈદની ઉપમા આપે છે. વૈદની જરૂર માંદાને છે. ઈસુ પછી Bible ને આધારે જવાબ આપે છે. પૈગંબર હોશિયાના ગ્રંથમાં પ્રભુ કહે છે કે તેઓ દયા ઈચ્છે છે. માનવો એકબીજા પર દયા કરે એવું પ્રભુ ઈચ્છે છે. જકાતદારને ઘરે જઈ જમવું એ દયાકૃત્ય છે. એને દેશદ્રોહી અને પાપ ગણી સમાજમાંથી બહિષ્કૃત કરવામાં આવ્યો છે. એને મળીએ તો પ્રભુ રાજી થાય. ઈસુ ત્રીજા જવાબમાં પોતાનો હેતુ સ્પષ્ટ કરે છે. ઈસુ માનવ બન્યા છે પાપીઓને બોલાવવા. જકાતદારને પાપી ગણવામાં આવ્યો છે તો ઈસુ તેને જ બોલાવવાનું કહે છે. ઈસુ સાચે સાચ શુભ સંદેશ છે જે આપણું કલ્યાણ કરે છે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
મારો આત્મનિશ દિન તુજને ઝંખે રે.
મારો આત્મ નિશ દિન તુજને ઝંખે રે.
કેવળ તુજને કેવળ તુજને ઝંખતો રહે રે.
કેવળ તુજને કેવળ તુજને ઝંખતો રહે રે.
હર પલ તારા પ્રેમમાં જ રાખજે, હર પલ તારા પ્રેમમાં જ રાખજે.
હર પલ તારા પ્રેમમાં જ રાખજે, હર પલ તારા પ્રેમમાં જ રાખજે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે. શક્તિ તારી મને પ્રભુ રોજ રોજ દેજે રે.
શક્તિ તારી મને પ્રભુ રોજ રોજ દેજે રે.
મારું મન મારી કાયા થાકી નવ જાય રે.
મારું મન મારી કાયા થાકી નવ જાય રે.
પ્રભુ તારા રુદિયામાં રાખજે, પ્રભુ તારા રુદિયામાં રાખજે.
પ્રભુ તારા રુદિયામાં રાખજે, પ્રભુ તારા રુદિયામાં રાખજે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
નવલી કૃપા પ્રભુ મને દેજે રે.